નમસ્કાર જિગ્નેશ. હા, નમસ્કાર વિરાજ. હા, તો બતાવો, તારી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કેવી ચાલી રહી છે? મારી તો એકદમ સરસ ચાલી રહી છે. તું બતાવ, તારી કેવી ચાલી રહી છે? હા, મારી પણ એકદમ સરસ ચાલી રહી છે. શું તું ધોરણ 8 નું સામાજિક વિજ્ઞાન વાંચે છે? હા, વાંચું છું ને. હા, તો ચાલ, તેમાંથી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પુછાઈ શકે તેવા ઇતિહાસના કેટલાક મહત્વના પ્રશ્નોની ચર્ચા કરીએ. હા, બિલકુલ, ચાલો ચર્ચા ચાલુ કરીએ. હા, તમારો પ્રથમ પ્રશ્ન છે, ચંદ્રગીરીના રાજા પાસેથી કોણે મદ્રાસને પટ્ટે લઈ ત્યાં કોઠી સ્થાપી હતી? હા, તો એનો જવાબ છે, ઈસવીસન 1639માં ફ્રેન્કો માર્ટિન નામના ફ્રેન્ચ અધિકારીએ ચંદ્રગીરીના રાજા પાસેથી મદ્રાસને પટ્ટે એટલે કે ભાડે લઈ ત્યાં કોઠી સ્થાપી હતી. તેમજ આગળ જતા ઈસવીસન 1664માં ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના થઈ તથા ઈસવીસન 1668માં સુરતમાં તેમણે પ્રથમ કોઠી સ્થાપી. તેમજ તેમનું મુખ્ય મથક મછલીપટ્ટનમમાં રહ્યું હતું. આગળ જતા તેમણે ઈસવીસન 1673માં પોંડિચેરીની પણ સ્થાપના કરી. તે ઉપરાંત બીજી બાજુ જોઈએ તો યુરોપમાં ડચ અને ફ્રેન્ચ રાજ્યો વચ્ચે લડાતા યુદ્ધોની અસર ભારત પર પણ પડી તથા આ યુદ્ધોમાં અંગ્રેજોએ ડચોને ફ્રેન્ચ વિરુદ્ધ સમર્થન આપતા ફ્રેન્ચો પાછા પડ્યા. આ ઉપરાંત ફ્રેન્ચોએ ઈસવીસન 1739માં કારિકલ પર અંકુશ સ્થાપી દક્ષિણમાં મોટા પાયે વેપારી પ્રવૃત્તિઓ શરૂ કરી. પરંતુ દક્ષિણમાં એકાધિકાર સ્થાપવાના મુદ્દે ફ્રેન્ચોને અંગ્રેજો સાથે કર્ણાટક વિગ્રહો થયા, જેમાં તેમની હાર થતા ફ્રેન્ચો ઈસવીસન 1761માં પોંડિચેરીને બાદ કરતા ભારતમાંથી સત્તાવિહીન થયા. તેમજ પોંડિચેરીમાં પણ તેઓને કિલ્લેબંધી કરવાની મનાઈ હતી. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તમારો પ્રશ્ન છે, અંગ્રેજોએ બંગાળમાં પોતાની પ્રથમ કોઠી ક્યારે સ્થાપી? હા, તો એનો જવાબ છે, અંગ્રેજોએ બંગાળમાં પોતાની પ્રથમ કોઠી ઈસવીસન 1651માં સ્થાપી તથા ઈસવીસન 1717માં સમ્રાટ ફરુખશિયરે તેમને બંગાળ, બિહાર અને ઓડિશામાં મુક્ત વેપાર કરવાની મંજૂરી આપી અને કલકત્તાની આસપાસના અન્ય ક્ષેત્રો પણ ભાડે લેવા અનુમતિ આપી. તેમજ આગળ જતા ઈસવીસન 1740 પછી અંગ્રેજોએ પોતાની કોઠી એટલે કે ફોર્ટ વિલિયમને કિલ્લેબંધી કરતા બંગાળના નવાબ સિરાજ ઉદ દૌલા સાથે તેમના સંબંધો કટુતાપૂર્ણ બન્યા. તેના પરિણામે સિરાજ ઉદ દૌલાએ 15 જૂન 1756ના રોજ ફોર્ટ વિલિયમ પર આક્રમણ કરી અંગ્રેજોને હરાવ્યા.
ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તમારો પ્રશ્ન છે, અંગ્રેજોએ પ્લાસીના યુદ્ધમાં કૂટનીતિનો આશરો લઈ કોને કોને પોતાની તરફેણમાં કરી લીધા હતા? હા, તો એનો જવાબ છે, અંગ્રેજોએ પ્લાસીના યુદ્ધમાં કૂટનીતિનો આશરો લઈ માણેકચંદ તેમજ નવાબના મુખ્ય સેનાપતિ મીર જાફરને નવાબ બનાવવાનું વચન આપી તેનો ટેકો મેળવ્યો. તે ઉપરાંત સાથે સાથે બંગાળના મોટા શાહુકારો જગત શેઠ, રાય દુર્લભ અને અમીચંદને પણ પોતાની તરફેણમાં કરી લીધા. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તમારો પ્રશ્ન છે, કયા મૈસૂર વિગ્રહ સમયે હૈદર અલીનું મૃત્યુ થયું હતું? હા, તો એનો જવાબ છે, દ્વિતીય મૈસુર વિગ્રહ સમયે ઈસવીસન 1782માં હૈદર અલીનું મૃત્યુ થયું હતું. આ મૈસૂર વિગ્રહો વિશે થોડી પૂર્વ ભૂમિકાની વાત કરને, મારે તેના વિશે જાણવું છે. હા, તો તેની પૂર્વ ભૂમિકાની વાત કરું તો દક્ષિણ ભારતમાં વિજયનગર સામ્રાજ્યના અંત એટલે કે ઈસવીસન 1761 પછી મૈસૂર હૈદર અલીના નેતૃત્વમાં સૌથી શક્તિશાળી રાજ્ય બન્યું. તેમજ હૈદર અલીએ યુરોપીય પદ્ધતિએ લશ્કરના સૈનિકોની તાલીમ આપી શસ્ત્રસજ્જ કર્યું. આના કારણે અંગ્રેજો હૈદર અલીની ઝડપથી વધતી જતી સત્તા અને શક્તિ અંગે ચિંતિત બન્યા. તેથી મૈસૂર રાજ્ય સાથે ચાર મૈસૂર વિગ્રહો થયા. તથા આ મૈસૂર વિગ્રહોની સાલવારી વિશે વાત કરીએ તો પ્રથમ મૈસૂર વિગ્રહ ઈસવીસન 1767 થી 1769, બીજો મૈસૂર વિગ્રહ ઈસવીસન 1780 થી 84, ત્રીજો મૈસૂર વિગ્રહ ઈસવીસન 1790 થી 92 અને ચોથો ઈસવીસન 1799. આ હતી પૂર્વ ભૂમિકા. ચાલ હવે મૈસૂર વિગ્રહ વિશે આગળ જણાવું. તૃતીય મૈસૂર વિગ્રહમાં ટીપુ સુલતાન હાર્યો અને તેને ભયંકર હાનિ થઈ. તથા આગળ જતા ચતુર્થ મૈસૂર વિગ્રહમાં ટીપુ સુલતાન વીરગતિ પામ્યો અને અંગ્રેજોએ એક શક્તિશાળી શાસકને ખતમ કરી પોતાના સામ્રાજ્યને દ્રઢ બનાવ્યું. તથા અંગ્રેજોએ મૈસૂર રાજ્ય અગાઉના વાડિયાર રાજવંશને સોંપ્યું અને તેના પર સહાયકારી સંધિ લાદવામાં આવી. ખૂબ જ સરસ જવાબ આપ્યો. આજના આ ઇતિહાસના પ્રશ્નો ખૂબ સરસ હતા નહીં? હા, ખૂબ સરસ હતા અને તે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પુછાઈ શકે તેવા હતા. હા, તો ચાલો આજે આપણે જઈએ, કાલે ફરી મળીશું. હા, બિલકુલ, કાલે ફરી મળીશું અને આવા વધુ પ્રશ્નોની ચર્ચા કરીશું. હા, તો ચાલો જઈએ. હા, ચાલો.